મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી પવિત્ર ગાથાની વાત કરવા જઈ રહ્યા છીએ જે ભગવાન કૃષ્ણ અને તેમની પ્રિય ગાયો વચ્ચેના અલૌકિક પ્રેમને ઉજાગર કરે છે. આ વાર્તા છે બહુલા ગાયની, જેની ભક્તિ, સત્યનિષ્ઠા અને માતૃપ્રેમે સ્વયં ભગવાનને પણ પ્રસન્ન કરી દીધા હતા. આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણનું જીવન ગાયો અને ગોવાળો સાથે જોડાયેલું હતું, પણ શું તમે જાણો છો કે ગાયોની પૂજા કરવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ? તો ચાલો આજે આપણે સાંભળીએ કે પુષ્ટિ માર્ગમાં ગવાતી એક એવી કથા જે આપણને ભગવાનના અસીમ ગૌપ્રેમ અને એક ગાયની અદ્ભુત ભક્તિનો પરિચય કરાવશે. આ કથા તમને માત્ર પ્રેરણા જ નહીં આપે, પણ ગૌસેવા અને તેના સાચા મહત્વનો ઊંડો અનુભવ પણ કરાવશે. તો તૈયાર થઈ જાઓ આ દિવ્ય યાત્રા માટે. પુષ્ટિ માર્ગીય પરંપરામાં ગાયનું મહત્વ અપરંપાર છે અને આ મહત્વ બોળ ચોથ, બહુલા ચોથના તહેવાર સાથે ખાસ જોડાયેલું છે. આ પવિત્ર ગાથા શ્રાવણ વદ ચોથના દિવસે બન્યાની માન્યતા છે. પ્રાચીન સરસ્વત કલ્પની વાત છે. સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલી દિવ્ય ગાય કામધેનુએ ભગવાન કૃષ્ણની લીલાઓને માણવા માટે વ્રજમાં બહુલા નામની ગાયનું રૂપ ધારણ કર્યું. બહુલાને એક નાનું વાછરડું હતું. તેના વાછરડાને ખૂબ જ પ્રેમ કરતી હતી અને ભગવાન કૃષ્ણને પણ તે અત્યંત પ્રિય હતી. એક દિવસ બહુલા ગાય ચરીને પાછી ફરી રહી હતી ત્યારે અચાનક એક ભયાનક સિંહ તેની સામે આવી ગયો. સિંહ તેને ખાવા માટે તૈયાર જ હતો, પણ બહુલા ગાયે અત્યંત વિનમ્રતાથી તેને વિનંતી કરી, હે સિંહ, મારા વાછરડાને હમણાં જ જન્મ થયો છે અને તે ભૂખ્યું છે. મહેરબાની કરી અને મને એકવાર તેને દૂધ પીવડાવીને આવવા દો. હું તેને દૂધ પીવડાવીને પાછી આવીશ, પછી તમે ભલે મને ખાઈ જજો, પણ હું મારા વચનનું પાલન કરી અને ચોક્કસ પાછી આવીશ. આ વાક્ય માત્ર એક વિનંતી નહોતી, પરંતુ માતૃભાવની પવિત્રતા અને વચનની શક્તિનું પ્રતીક હતું. બહુલાનો આ માતૃભાવ અને સત્યનિષ્ઠા જોઈ અને સિંહ તેના પર મોહિત થઈ ગયો અને તેને જવા દીધી. બહુલા ઝડપથી ઘરે ગઈ, તેના વાછરડાને દૂધ પીવડાવ્યું અને તરત જ તે સિંહ પાસે પાછી ફરી. પોતાના વચનનું પાલન કરવા જ્યારે બહુલા પાછી ફરી ત્યારે સિંહના રૂપમાં રહેલા ભગવાન કૃષ્ણએ પોતાનું દિવ્ય સ્વરૂપ પ્રગટ કર્યું અને તેમણે કહ્યું, હે બહુલા, હું તારી સત્યનિષ્ઠા અને તારા વાછરડા પ્રત્યેના પ્રેમને ચકાસવા માટે જ સિંહના રૂપમાં આવ્યો હતો.
ભગવાન કૃષ્ણ બહુલાથી અત્યંત પ્રસન્ન થયા અને તેમણે તેને આશીર્વાદ આપ્યા. આ ઘટના શ્રાવણ વદ ચોથના દિવસે બની હોવાથી તે દિવસથી ગાયની પૂજા કરવાની પરંપરા શરૂ થઈ. જે વનમાં આ લીલા થઈ હતી તે વન બહુલા વન તરીકે ઓળખાયું. આ કથા દ્વારા પુષ્ટિ માર્ગમાં ગાયોનું કેટલું મહત્વ છે તે સમજાવવામાં આવ્યું છે. પુષ્ટિ માર્ગમાં ગાયોને પવિત્ર માનવામાં આવી છે. આ કથા એમ પણ દર્શાવે છે કે ગૌસેવા પુષ્ટિ માર્ગમાં ભગવાનની સાક્ષાત સેવા સમાન ગણાય છે. બોલો શ્રી વલ્લભાધીશની જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપને ગુરુદેવ કી જય.